અંકલેશ્વર શહેરમાં ગતસાંજે એક સ્ત્રીની ગળાની સોનાની ચેઇન છીનવાતા બે ચેઇન સ્નેચરોને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ઝડપ્યા હતા. આ બનાવ જ્યોતિ ટોકીઝ નજીક બનેલો, જ્યાં મહિલાએ તત્કાલ બુમરાણ મચાવતા પોલીસને ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની રહેવાસી રમીલાબેન પટેલ ખરીદી માટે અંકલેશ્વર આવ્યા હતા. તેઓ જ્યોતિષ ટોકીઝ પાસે બસની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે બાઇક ઉપર આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમની ગળાની રૂપિયા 1,26,000ની સોનાની ચેઇન પેન્ડલ સાથે છીનવી ફરાર થઈ ગયા હતા. મહિલાએ તરત જ લોકોના સહકારથી ચેઇન સ્નેચરોને પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ બાઇક લઈને ઝડપથી ભાગી ગયા. આ ઘટના બાદ પોલીસને જાણ કરતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ ટીમે તરત કાર્યવાહી કરી. પોલીસે તમામ માર્ગો પર નાકાબંધી ગોઠવી સીસીટીવી ફૂટેજના આધારે પીછો કરી અને અબુધનગર વિસ્તારમાં બંને આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપી અભિષેક પટેલ અને તેના સાથીદાર અગાઉ પણ ચેઇન સ્નેચિંગના અનેક બનાવોમાં સંડોવાયેલ છે. તેઓ ચોરીની બાઇક લઈને પણ ગુનાને અંજામ આપી ચૂક્યા હતા. હાલમાં પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ ચાલુ રાખી છે. પોલીસ તપાસમાં વધુ ખુલાસાઓ થવાની સંભાવનાઓ છે.